નાણા ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ ની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા પંદર લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો પાંડે પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી તેમના માતૃ સ્વર્ગીય મીનાબેન કૈલાસનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે અત્યાર સુધીમાં રૂપિયા પાસઠ લાખની દવાનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે કાર્યક્રમમાં મંત્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલની શક્ય એટલી મદદ અને સહયોગ સરકાર કરશે તેમ જણાવી સાથે સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી આ અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું પાંડે પરિવાર ત્રણ પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપી સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે મંત્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી હતી કલેક્ટર એનએન દવેએ કહ્યું કે સરકાર દરિદ્ર નારાયણની માટે અનેક કાર્યો કરી રહી છે માનવ સેવા એ જ પ્રભુ સેવાને પાંડે પરિવારે ચરિતાર્થ કર્યો હતો અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડેજી દ્વારા એમની પુણ્યતિથિ નિમિત્તે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો જેને આજે પંદર વર્ષ પૂર્ણ થયા છે સતત પંદર વર્ષથી અમારા પરિવાર દ્વારા વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ દર્દીઓને એક સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે અહીં જરૂરી ગ્લુકોઝ બોટલ્સ તેમજ જરૂરી ડાયાબિટીસ પ્રેશરની વિવિધ દવાઓનું અહીં વિતરણ કરવામાં આવે છે

અંદાજ કાઢીએ જે અમારા નગરપાલિકા હોસ્પિટલના ડોક્ટર શ્રી રોહનભાઈ આપ્યો તો એ અંદાજ મુજબ અમારા પરિવારે આ દિન સુધી સાઈઠ થી પાસઠ લાખ રૂપિયા જેટલાની રકમની બજાર કિંમતની દવાઓ છેલ્લા પંદર વર્ષમાં એ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક વિતરણ કર્યું